એ પોચ વાગે ને પગ મારા દુખે, દારૂ ના પીવો તો મારા પગ દુખે. હે પોચ વાગે ને સાયકલ લઈને કરવું પર. હા હા હા, લે ચંપક, લે ચંપક, જો આવા જવાનું છે મેં હેડી.
બોલે પછલા.
એમાં એટલે આવડો મોટો પછી આવા દેખાતું નહીં તને?
અરે આમાં જવું જ નહીં હેડી. અરે પછલા પર તને દેખાતો હોય તો નશો જ નહીં થયો તો.
હા તો લે કાર્ય અડ્ડા ને જાઉં.
ના, મને તો ના પાડી એને.
હું ના પાર
આ તો ટેબો થઈ ગયો પી પી.
લેવું કાર્ય ના પાડ બે જાય.
તું પૈસા પૈસે
હું મારા પૈસે પાય ના આલા તો તને દારૂ.
મને તો તા પૈસે એ ના પાડતો કે તા પીવા અબાવ નહીં.
એટલે કાર્ય ના આલા તો કાર્ય અડ્ડો ઉલાડ દઉં, હજુ ચો ખબર પછી નહીં.
જો પછી આ દારૂ પીવા ના મળે ને તો હું તને છૂરી નાખી નહીં.
હારું યાર, આપડે બે બે ગોરામાં ગાડી જો આમ છે યાર, બે ગોરો
હારું હે ને, તાર ગાડી બેસી જાવ યાર.
અને ઊંધો બે છે.
એટલે ઊંધો બે પણ હરખી ચલાવજો પછલા, નકર મગજ જતું રે.
હા હા કે આપડે તો ચેવી ચલાવીએ ખબર હોય ને તને?
ઓવો
ઓમ થી ઓમ નો ઓમ થી ઓમ. હજુ તો પીધો નહીં, પીવું પછી તો સાયકલમાં મેં એકસો આઠ જા કરતી કમ્પ્લીટ.
તો હું તો તને જોજે.
હા ચંપક, કાર્ય ફોન કરીને ચેટલા?
હા હા, જો પછલા
હા
ફોન તો માં જોડી હ, પણ કાર્યન તું ફોન કર, નકર માં જોઈ તેરે વાત નહીં કરતો.
એટલે આ હું વાત કરું લાય, પણ ફોન તો લગાય.
લે
હું મને તો ખબર કાર્ય નંબર કયો હોય તને ચંપક ખબર નહીં પડતી.
લે લગાયો.
લગાયો.
ઓવો
હલો કાર્ય કેટલા હતો?
હા, કપા વચ્ચો વચ.
પછી બોલું કેટલા હતો?
હા બોલ. કપા વચ્ચો વચ બે એવું.
આપડે પીવું હોય યાર.
ઓવા સો અલા જોઈ જોઈને આવજો ને, કઈ ઈકન તો ને પોલીસ રખ રહી યાર.
છે કપાવામાં
આપણા ખેતરમાં વચ્ચો વચ બે એવું.
આ રોડ વાળું?
ઓવર રોડ વાળું.
હા અમે આવીએ.
એ હા, એ હા.
હારું મૂકું તાર. ચંપક એ કપાવામાં હો ખેતરમાં.
હા, કપામાં તો તો આમાં આવી ગયા એના કપા હે ને.
હા તો એ તાર થોડું ચલાવી લઉં,
સારું હે.
નકર તું ચલાવી લે.
ના, માર તો નહીં આવડતી સાયકલ બરોબર.
તને તો હું આવરે, તને તો બાલુડી ના આવરે ને.
મને તો કશું નહીં આવડતું.
તું તો હેડીમ બરાબર.
મને તો ખાલી હે ને બધે હાથ જ આવડે.
હા તો અમે તું બધ્યા જેવો હોય પછી પછી બધા જાગતા આવડે ને તને.
આ આખી જિંદગી બધે હાથે જ કાઢીએ તો પછી
હા તો એ તો હવે આવી ગયું ખેતર.
આવી ગયું ને.
હવે તો આપડે ઉભું રાખીએ આપડે.
હા ભૂલા.
ભાઈ કાર્ય બૂમ પાડીએ, કાર્ય એટલે એમ કેવાનું હો પાહો.
ઓહો ઓહો લે પછલા.
તું બૂમ ના પાડતો નકર તને તો દારૂ નહીં હાલતો ખબર. હા એમ હું બૂમ પાડે. હવે આવી ગયું હો.
ઓહો
ઉતર તો ખરા બરધ્યા.
એ
લે
બધે ના કયો બસલા કમા છે હે.
આ ધોતી કાઢ ભરાઈ ગયું આ ચંપક.
અમે ચીરજ જીવ તારું તો થયું.
શું? અરે ચંપક, ઊંધી પાર ના ના.
હા, અરે એટલે આટલા ભૂલ અમે વેચી નહીં મારવાની એમાં.
અરે આ તો બે ગોળા કેવા ના નખાય ભૂલ.
એટલે અમે તાર તું કમા જતો નહીં, એ પી પી એમાં વેચવી તો પડે કોક દારો, પીવા માટે નહીં વેચવી પડે.
હું કમાને જતો તાજે તો તાજે તો બધે માં જોઈ તો જો બે ગોળા આખો જજે, નકર ઉડાડ દે.
હા, હારું હે ને ભાઈ, નવાઈ નું નવાઈ ની તારી ગાડી લઈને આવ્યો છે.
આ તો ગોરો. અરે કારિયા, એટલે અહીં લે ઉભો તો થા તા કપા કણ આયા.
હા, અલે બીક લાગે પોલીસ વાળો ની યાર.
અલે આ પસ્યો હું લે બીવી તું
અલે જબ્બર બીક લાગે યાર.
તું એકન આય ના બીક લાગ.
અહીંયા નહીં, તું અહીંયા આય.
લે ચંપક.
અને આ તો કાળિયાને આપડે હે ને ત્યાં પીએ બરોબર, પછી દાદાગીરી કરીએ નકર કાર્ય મારી આજે.
હા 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 ના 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 ઉલાર દઉં કપા હુરો દ્વારા આવું લે તાર.
હા, કપા હુરો પણ પેલા ને
હા પેલા પીએ આપડો.
હોવે એમ મન તો ના પાડે પેલા તો.
હા કાકા ઓય લે રસ્તો.
હા, હાલો ને યાર, વસો વચ્ચે યાર, મને તો બીક લાગે પોલીસ વાળો ની યાર.
અલે આ પેલી તો કઈ ધંધો કરાતો હે.
અરે જબ્બર મારી
લે ના મારમાં નોમ દેવું તું ને પોલીસ વાળો તો
હું મારું કોઈનું નહીં ગોતતા.
હાલા તને
જો પસલા તનાર ઉપર ચંપક ક્યાં તો નહીં ચાલુ યાર.
તો પછલા
ચાલ યાર.
હાલે તો બે હજાર દસ ના પૈસા બાકી, રૂપિયો નહીં આલ્યો.
અલે આ બધા તને ખબર ના પણ હાલ દેવાય નહીં તાન.
અલ્યા પણ બધામાં કમાવાનું છે એટલું લે પછલા
હોય યાર તો હાલ દેવાય નહીં ને તું એ ચંપક.
મોય એમાં પચાસ રૂપિયા સો રૂપિયા આવે યાર.
બે હજાર દસ ના પૈસા બાકી યાર, એક રૂપિયો આલ્યો નહીં. તમે આલો તો મારે મકોન બકોન બનાવું યાર, હંતે હંતે વેચવો પડે કે.
હા પણ મને તો હાલ
હા, તને આલું પણ એને તો હું નહીં ચાલુ હો.
હારું તો મારા શરમમાં આજે એટલે નહીં આવે હું હાલે મારામાં લખી દેજે બસ.
ના ના, લખવા બખવા લઈ યાર, ચોપડા બંધ કરી દીધા.
હારું યાર ના હાલ તો ખરા ખરો મદ.
પછલા મારે પીવો હોય યાર.
અલ્યા પૌ લે હા તો ખા, મને પીવા જ દે.
અને તું યાર પૈસા પૈસા કરજે યાર હો.
લે ચો ના જવા નહીં ગોમ સોરી.
ના, એ લઈ જવાના પણ મારે યાર બહુ જરૂર હે યાર.
લે પછલા ખટકો રાખ ને, મારે પીવો કાર્ય કે હો.
લે હાલ મારામાં લખી દેજે.
ના, એને તો હું નહીં આલું યાર. ના
તને હાલ દે કાલે આવતો જતો.
ના યાર, આવતા જતા નહીં આવું કઈ કઈ તો દસ વર્ષ થયો
હાલ હાલ
તાન યાર.
હાલ જુદું ને સોરી છે હાલ કાર્ય.
જો એક જ વખત આલું હોય પછી નહીં આલું.
હા હા તો
ના કાર્ય બે જોવી કહી દે ને કે હું તો તને જૂની ના કહીએ.
ના
હાલ આવું હાલ દે
લે ચંપકિયા.
પૈસા હું હાલ દે તને થઈએ. તમે ઓટકા ખોઈ લે તને ઉતરતો નહીં તું ગોગરામ.
હજુ બીજું જોશે. ના ના બીજું જોશે.
તારે આવું મોટું ગોઘરું હોય ને પાંચ દન ઉતાર દે લે ને.
ઓવ અરે જબરજસ્ત હાલ્યો.
હજુ બંધ હતા, બે બહુ થઈ ગયા ને કાર્ય મને તાલ.
હા, અમે તાર પીઓ પી.
અલે કેટલું પીવો પછી યાર.
અરે આ કાર્ય આટલું દાવ તો ના થાય.
અરે મને તો બીક લાગે, હવે પોલીસ વાળા રોડ પર આવી ગયા તો તમે મને ભરાવશો લે.
અલે ના બીવાય.
હું ના બીવાય?
હા ચંપક નશો થયો.
અમે નેકરો હેરો રાગી રહી.
વાહ,
આમ પૈસા આલવાનું કરજો યાર, ટેબા બહુ થઈ ગયા ઈ.
નહીં મળે પૈસા કાર્યા,
પૈસા તો હાલવા જ પડશે, નકર નેકરો દાદાગીરી કરી પાહો.
કાર્યા પૈસા નહીં મળે,
આજે નહીં મળી, કાલે નહીં મળી.
તબ ના મળી
નહીં મળે
કાલિયા
મેડ ઓ મેડ, પૈસા તો હાલવા જ પડશે.
કાર્યા. એ અમે દારૂમાં બહુ કગરાયો, પૈસા તને નહીં મળી જા.
કાલિયા ના મળી પૈસા પૈસા લે.
શું કરું?
હાર તાન અમે આવજો પીવા હેરો.
આજ આ બોટલ બોટલ બધું લઈ જાઉં.
આ બધું લઈ લે, દારૂ બારૂ
લે આ ચંપક દોરે ના બીવી.
હા ઉપરો છે ને, અને ટેબો થયો ને હાલ દેજો બરાબર.
ના મળે. એ પૈસા પૈસા લેવા આવતો એ રસ્તા મળતો હોય નહીં, નકર માસ પડે.
પૈસા તો હાલવા જ પડશે, માર નહીં પૈસા.
કારિયા પૈસ્યો પૈસ્યો
પૈસા ને બસો બધો નહવા લે, તને ખબર નહીં. ઉપર હેડ.
તારા પૈસા નહીં મળે જા.
હા ઉપર.
જે કરવું એ કર લે જા,
અને આવતા નહીં મારે અંદર ચોય.
એ અંદર તારા આબુ જ નહીં હે, તારા અડ્ડો તારા જોડી.
જે કરવું એ કર લે. એ ચંપકિયા બોલે લઈ કારિયા આવું હો ને મળી જા.
હા હા નહીં આવવાનું મારે અંદર. હા ઉપરો હેરો.
આ તો પૈસા પૈસા ના મળે.
હા ઉપરો હેરો, હવે મારા અંદર આવતા નહીં ઉપરો.
ફોજી ગારે ને ફોજી ગારે તો ફેર આય ફેર ઉડાડ દે કારિયા.
હા ઉપર હેડ ઉપર.
હા એમ યાદ રાખજે.
એ આ તારો દાડો છેલ્લી વખત હવે પતી ગયું.
હા આમાં નહીં નહીં મળે, નહીં મળે હેરો.
અમે તો બીજા જાવી સગાના તો પીવા.
હા જજો તું તાર જો મળે જજો.
એ લે તારી બોટલ પાછી લઈ જા.
અરે ચંપક તું એવું અંદર પડી એવું કરી.
અલે થઈ ગયો બધું પતી ગયું.
સાયકલ ઊભી કર, સાયકલ ઊભી કર ને યાર. હવે આપડે જવાનું નહીં હજુ બીજો પીવાનો. ઊભી કર સાયકલ
અલે પછલા ફોન પડી ગયો,
લઈ લે તું એ. અરે
ફોન પડી ગયો.
એટલે સાયકલ ઊભી કર ના ચંપકિયા,
અલે ભોળા, આ તો ફોન છે
ઊભી કર ના બરધ્યા. લે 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 આપડે આગળ જવાનું હજુ.
ગાધારા, બધા બોલતો નહીં.
મારે જ ઊભી કરવી પડે.
અલે પછલા તો આવડતું નહીં, મને ભૂઈ નાખ.
ચંપક ઊભી કર
અરે આ ફોન પડી જાય બહુ.
તું એ આખો ભરાય ને.
બોલા,
લે હવે
આ ફોન કોક કરવું પડે. બોલા
એ ચંપક સીધી જવાની તો આમ જવાનું સી સાઈડ જવાનું.
હો, મને ખબર નહીં, મને તો યાદ જ નહીં રહેતો રસ્તો.
હા તો આપડે જવું છે સાહેબ ગામમાં જવું.
આપો આમથી આવ્યા હતા તો અહીંથી આવ્યા હતા,
અરે આપડે તો કપાવામાં આયા હતા.
કપામાં આવ્યા હતા.
ઓવા
હા હોય
હતા હતા ઓમ જઈએ આપડે.
હો, લે તન.
ઓવા જવા દે
એ એક પેન્ડલ તું માર, એક પેન્ડલ હું માર.
ચંબાને ફાવતું લે.
લે.
લે લે એ ચંપક ક્યાં યાર ભૂલ નાખે યાર.
અરે આ મને તો પછલા સાયકલ લઈ આવતી હે.
લે ચંપક લે તા હેડીને જઈએ.
હા સારું હે.
લે
હા
કે એ ચંપકિયા,
લે હું પાછલા યાર, તું એ સાયકલ લે.
તાર તો કેટલો નશો થઈ ગયો
અલે પાછલા તારું ગાડું હતું
ખબર નહીં પડતી. ચંપકિયા, કોઈ નાખી સાયકલ?
એટલે ગધારા પાવર ના કરે.
આ તો સાયકલ ઊભી કર.
હારું હે ને, હારું હે, નવાઈ નહીં પાયો.
દારૂ પા આવ્યો મારા પૈસા. ઊભી કર, ઊભી કર,
હારું હારું પછલું
ઊભી કર, જા દે.
નવાઈ નું દારૂ પાયો હશે.
એ નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂ રહ્યો મેં કેસા.
તું એ દારૂ પાયો એમાં તો ચંપક ને કઈ બતાવ્યું પછલા
એ ચંપક, આ તો પસ્યો હોય ને તો બધા ચાલે.
ત્યારે તો ના ચાલે.
તું ચાલી, તને આલ્યું કાર્ય દારૂ?
કાર્ય ના આલે પણ પીધો ખરા બુદ્ધિ થી.
આ તો પશ્યાનો રાજ ચાલે તાર ખબર?
આ બે ગોળા વેચી મારે તારી.
મારી બેગ ગયો તો ના વેકા, તું વેકાઈ જોય,
અને
ખબર નહીં પડતી.
અલ્યા અને મારી
લે ભાઈ, સ્ટોપ પચાસ.
અલે મરી જ નહીં ગયો ને.
ચંપક ઉભો કર.
અલે જીવી કરે.
ઓવા ઉભો કર.
હા લે પસલો પડ્યો. અલે આ પસલા ઉપર તો મુએ પડ્યો. એ દારૂ તો હતો કાળી કડક આલ દીધો લાગે.
લે ચંપક ઉભો કર, ઉભો થા.
એટલે
તું તો શું આ રોટલી, તને તો દારૂ ના પવાય.
અરે દારૂ બહુ થઈ ગયો અને પેલું કાર્ય જોઈ પડાવી લીધું, એવી પીધું ને એટલે યાર.
ઉભો થા. અલ્યા ઉભો થા નકર ખબર નહીં પતિ કેટલો પી પી કરી ના તો પાડી તી.
એટલે કડક આવી ગયું ને કાળિયાનું એટલે યાર.
તે કારા ખુલ્યા તા પીવું પડે.
આમાં એની બોટલ વાળું આપણે ના પીએ મિલાય વગરનું.
તે તાર તને ખબર નહીં પતિ. ચંપક ગયા, ઊભી કર, આપે બે ગોળા.
હમણાં બે ગોળો લઈ લે યાર.
હા તો ઊભી કર.
હા હા તો જઈશું.
ચંપક ગયા, તું યાર સાયકલ લે.
એટલે હમણાં હું નાખી દઉં એવો પછી
અરે આ તો મારે તને નાખી દે આખો. આ તો આપડે બે ગોરા.
એ બે ગોળા તું લઈને આય, હું તો હેડ્યો હેડું ને.
ના, ઊભી કર, ઊભી કર, ઊભી કર, ઊભી કર.
અરે બસ તું મને મારી ના રાખતો ને, હું ભૂત બની તારા ઉપર ગભરા ચોટે.
આ તો મારી તો મારી બેગ બેગ ગોરા ઊભી કર.
આ તે છોડ તો ખરો, તારે ઊભી કરું ને.
આ તો ઊભી કર તાર. ચંપક ઊભી કર નહીં યાર,
અરે આ બે ગોળો હતું હો પછલા એ ઘડીએ ભૂઈ પડી જાય ને આ બે ગોળો રહેતો નહીં.
તને ચલાવતો નહીં આવતું એટલે આપણે બે ગોળો પર
હું ચલાવતો નહીં. આ બે ગોળા હું તો નાખી દઉં આ ખેતરમાં.
તો કર નાખે. આ તો જાજે તાર એન્ડોમાં.
આ જીઓ જો બે ગોળો તારો.
અહીંયા તું તો મારો જીગરી યાર.
જીગરી તો જીગરી ના.
આ તો આપણે ગીત ગઈએ તાર.
આ તો તું ગા.
પીલે પીલે ઓ ચંપક પીલે, પીલે પીલે ચંપક ઓ પીલે ઓ મરાજા પીલે પીલે.
વાહ વાહ બસલા. હા રાજા રાજા ચંપક રાજા.
હવે તું તો ગા પાછો ચોક, તું તો અમે પેલે હોય.
ના મને યાર તું પછી હો. અને અમે મને તો દારૂ બહુ થઈ ગયો હો. પેલા ચિયા આવી.
હવે થઈ ગયો. આ ચી આવી લે, આ તો ચી આવી લે.
અરે તમે અહીંયા તો આયા તો અમારો રસ્તો હ.
શું કરવા લે? ચિયો લે,
દેખાતું નહીં કોણ આવે હ?
તાન
ચિયો તને ઓળખતો
ના અમારો રસ્તો નહીં
એ તની ના
નહીં,
ખબર પડતી.
કરે તું.
ઓળખતો નહીં. આ રસ્તો મારો, આ રસ્તા નો
અરે રસ્તો ક્યાં તું બનાવ્યો?
દેખ,
ઉપર પશ્ચિયો લખેલું હોય જો.
અમારો રસ્તો આર્યો.
અરે આ દારૂ શું કે તું? એ રસ્તો તારો ક્યાં
તું ફેટ કેમ ચાલી લે દારૂ હા?
એ
હોય?
એ દારૂ પીધો અમે, અમારો
પશ્ચિયાનો રસ્તો ખબર નહીં
અરે આ મારો
રસ્તો અહીંયા નહીં
પડતી.
દારૂ
આવવાનો.
નવાઈ નો દારૂ પીને
મારે લે.
પશ્ચિયાનો રસ્તો
આવ્યો તું? હા,
અરે તને
આ નહીં આવવાનું તમાર.
નવાઈ નો દારૂ પીને આવ્યો તું?
ખબર નહીં હજુ મારી તું.
હા,
ચમ ખબર નહીં?
અરે અરે અમારો રસ્તો હ.
હજુ તું મને ઓળખતો નહીં દારૂ.
નામ લખ્યું તમારું? હા, તને તોય પીને આવ્યો?
કોઈ પીને આવ્યો લે.
કાર્ય તોય પીને આયા જો, જે કરવું એ કરો.
હવે કાળિયાનો દારૂ ફેવરેટ દારૂ.
લે અડ્ડા વાળો ને.
આ વળતા અહીં નીકળતા નહીં.
તારે કાળિયા દારૂ પીએ કે
આના ખબર કેટલી વાર કહેવાનું એ,
એ ધક્કા ના મેલે લે.
જતા તારો
કેટલી વાર તને કહેવાનું?
આ તારો રસ્તો,
એ તને મારા ભાઈબંધનો.
આ પૈસાનો રસ્તો કોનો? પૈસાનો નહીં, આ નામ લખેલું જો પૈસ્યું.
હા પૈસાનો રસ્તો.
તારો હોય.
ઓ અહીંયા આવવાનું નહીં.
દારૂ પીને આવ્યો, રસ્તો તમારો થઈ ગયો.
દારૂ પીને આવી પાવર કરો. હા,
અરે આ તો મારું આવું પાવર કરે લે.
આ તો રસ્તો મારો,
હારું તો
આ તો પૈસાનો
આ આખું બધું મારું,
તની ના કરે,
રસ્તો પૈસાનો અહીંથી
ધક્કા મારી આરે
આખું ગુજરાત મારું.
નીકળવા નહીં.
તું તની ના કરે.
આ રીત નિહાળવાનું,
એટલે જતો
હરખું નહીં રે.
ના તો પૈસામાં ભાઈબંધનો રસ્તો હો.
જતો જતો
અત્યારે તો હું જઉં
આ રીત નિહાળવાનું રસ્તો તમારો
જતો
ના ભાઈ
ઓછો.
નેકર.
એટલે રમેશ,
આ અહીં બે આવ્યો, અહીં બે આવ્યો, લે જે કરવું એ કર.
આમાં આવતા નહીં, નકર અહીંયા મજા નહીં આવે.
લે
તમારી તો
ઓકે બસલા
લે ચંપક લે
પછી વાત છે.
આ આપણો રસ્તો હો.
તમારે ફરી વાત.
અરે તો તારો
આવો વર્તાવો ખાલી તમારું બતાવું કોનો રસ્તો. આ તો પૈસાનો.
પૈસાનો આમાં ભાઈ બનનો.
તાર ચંપક કે તને ખબર નહીં પડતી પૈસા ફેર ચાલે.
અરે તે માર્યો ને પેલા ભાઈને મુજે માર્યો.
ચોકે માર્યો
અરે બે ખખડાઈ.
તું એ આજથી મારો ભાઈ નહીં, તું એ જતો, હું એકલો કૂટી લઈ જા.
અલે અલે વસલા તારા મારছি એકલા જ તો
આ તો પાછો એકલો બહુ.
ના, તું તો મારા ભાઈ બની. હાથ લાય, હાથ લાય, લાય હાથ લાય.
ના હવે હાથ બાત ના મળે. તું તો નહીં, તું તો મારો ભાઈબંધ નહીં ઉપર.
અલે હાથ લાય ને.
ના હવે તું મારો ભાઈબંધ નહીં, તું ઘેર જાવ, તારું કોમ નહીં.
ના અલે પેલા હમણાં તો આવી ગુના પછલા
પછી એકલો ગોઠે ઓ કોઈની તાકાત નહીં.
તે હું તો જતો રહું તન.
હા તો ઉપર હેઠ.
હા તો પછલા એકલો રે
તાન આ તો કઈ પછી ડોન ખબર જ જો તો જો ચો પીધો.
આરું હે તા. હું તો એકલો ઘેર જતો રહું.
અરે આયા પેલા એન્ડો પાંચ ચંપક
હા હું તો હિન્દો પડું, ગમે તો પડું, તારો લેવા ખરા.
આઈ ગયા પૈસા વાળા. પૈસા તાક કોઈ તાકાત નહીં મારવાની આ પૈસાને.
એ એકલો રે એકલો.
આ તો ખબર નહીં હજુ.
ના ના
આવા દે વચ્ચે તો ફોજી લઈને બે આવું. ઓ મેટ તો તા હવે વાત એટલે જ બે બરાબર ના મારવું. આવા દો. શું હતો ઓળખ્યો નહીં.
રમેશ પેલા તો શું કરતા બે જણા તોય પી પીને હેડા આવી.
ઓવો નહીં પી પીને હેડે આવી પા.
એ માર તો મગજ જીતું બે જણ ઉપર.
મારે જીતું જબ્બર.
મને તો બે પણ હોને વરગાડ દીધી.
મને વરગાડી બે હો.
રીતો ચરી હતી પણ જવા દે કહું.
માર તો ફેટ ને બેટ એવી જાળી ને મન તો.
હા તું અહીંયા આપણું ઉભો રહો, વાત કરીએ. અને હું નામ બોલે તાય રે?
કારો.
કાર બોલે તું ઓળખી કર તો તું ફોન લગાય ને તાન
ઓવો ઓવો કારા નુખું. હા હું ફોન કરું કારા.
ફોન કરજે તું પેલા કારણ.
હા કરું. લો
હાલો કારો બોલી શું કા નહીં તું?
હા ઓવે ખેતરમાં.
એ તો ખેતરમાં બોલે.
ખેતરમાં બોલો, વાત કરો કે
ઓહો શિયા ખેતરમાં
આવ્યું ને એનું ખેતર તો.
આવ્યું.
ઓવો
હાલો તું ખેતરમાં તો હું તાર ખેતરના આગળ જ ઉભો રહ્યું.
હા ઓવે કઈ જગ્યાએ?
એ રોડ ઉપર જ કપાવાળા.
એ હું કોમ હતું તે?
ઓવા હાર તું આય.
હા આવું એનો તાર.
લ્યો આવે રહ્યો.
આવો.
ઓવા અહીં આવો, આપણે એને વાત કરીએ.
હા એને વાત કરી લઈએ આપડે.
શું કે દાદા?
બાઈન તો આવો.
બહાર તો આવો પેલા.
હા આવ્યો કયો?
અમને વાત મળી કે તમે દારૂનો વેપાર કરો.
ઓહો
ના યાર,
હું ના યાર, આમ બે દારૂ વચ્ચે મળ્યા તા તો શું કરતા હતા?
વાત મળી અમોન. તાન
ના હોય યાર, હું તો કોઈ દાડો વેચતો, હું તો રૂ વેણતો તો જો.
અરે અમન તો ઈષ્ટા ખરા બે જણા.
રિશ્તો ને અમે તો
ના હોય,
તાન
બે જણ ને મારે.
ખબર નહીં યાર, હું નહીં વેચતો યાર.
ઈવોને કીધું કે કારો દારૂનો વેપાર કરે.
કારું એક
ના યાર, હું તો આ રૂ વેણતો તો તાપમાં જો યાર.
ના સાચું કહી દેજો.
સાચું બોલો ને ભાઈ, નહીં
ઓ ભાઈ સાચું કહું યાર.
ઓહો
ના ના સાચું
મજા આવે.
મજા નહીં આવે કારા.
કહું યાર.
સાચું કહી દેજે નકર
ઓહો
અરે હોય યાર, હો ના યાર, એવું ના કરતા.
પોલીસ કેસ કર્યો.
મેં ઓ વેચતો તો યાર હો.
ના સાચું કહે.
ઓ યાર ભૂલ થઈ ગઈ મારી.
વેકો ને જે હોય બંધ કરી દેજો.
ઓહો બીજી
હા કર દે કર દે.
હાર જોતા ને
એ હા
વખત ધંધો ના કરતો આવો.
સુધરી જજો.
એ હા હો. હવે એવું પોલીસ પોલીસ ના કહેતા હોય યાર, બીક લાગે યાર
એ હાર હા નહીં કરું, સુધરી
આ બીજી
હો.
જો તો સારું.
એ હા હા.
બીજી વખત ધંધો ના કરતો આર્યો.
એ હાર તાન જો કેવું હસકાયો અમે તો ના કરે ધંધો.
ના કરે અમે તો ધંધો
ચો ચો ધમકાયો તો તાન લેરો અમે પતી ગયું આપડે દારૂ
જબ્બર ધમકાયો. તા હો દારૂ સોલ્વ થઈ ગયું આપડે આમાં.
જઈએ તાન અમે.
હો.
આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે. અમારા જેમ દારૂ વેચતા નહીં અને પીતાય નહીં. અને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી.